જય શ્રી કૃષ્ણ. આજે એકવીસ ડિસેમ્બર બુધવાર, માગશર વદ ત્રયોદશી. આજે બુધ પ્રદોષ વ્રત છે. સાથે આજે ધૃતિ, સ્વાર્થ સિદ્ધિ, પ્રજાપતિ અને અમૃત સિદ્ધિ યોગમાં પ્રદોષ વ્રત છે. આજે વર્ષની સૌથી લાંબી રાત્રિ હશે. આ દરેક શુભ યોગમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું ફળ અનેક ગણું વધી જાય છે. આ વ્રત ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો ખાસ વ્રત છે. બુધ પ્રદોષના સંયોગમાં ભગવાન શિવની પૂજા અને વ્રત કરવાથી દરેક પ્રકારની પરેશાની દૂર થાય છે. બુધવારે પ્રદોષ વ્રત રાખવાથી નોકરી અને ધંધામાં સફળતા મળે છે. આ વ્રતમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. બુધ પ્રદોષનું વ્રત કરવાથી દરેક પ્રકારના રોગ, શોક, દોષ અને જીવનમાં આવનારા દરેક કલેશ દૂર થાય છે. બુધ પ્રદોષ વ્રતમાં ભગવાન મહાદેવની પૂજા કરવાથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે અને શિવધામની પ્રાપ્તિ થાય છે. પૌરાણિક કથામાં એવું કહે છે કે ચંદ્રને ક્ષય રોગ થયો હતો, જેનાથી તેમને મૃત્યુ સમાન કષ્ટ પહોંચી રહ્યો હતો. ભગવાન શિવે તે દોષનું નિવારણ કરીને તેમને તેરસના દિવસે ફરી જીવતદાન પ્રદાન કર્યું. એટલા માટે જ આ દિવસને પ્રદોષ કહેવામાં આવે છે. પ્રદોષ એટલે તેરસની તિથિ. આ તિથિએ સાંજે સૂર્યાસ્ત સમયે એટલે કે પ્રદોષકાળમાં ભગવાન શિવ કૈલાસ ઉપર પોતાના રજત ભવનમાં નૃત્ય કરે છે. આથી આ દરમિયાન કરવામાં આવતી તેમની પૂજાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ સંયોગમાં ભગવાન શિવની પૂજા કરવાથી દરેક પ્રકારના દોષ દૂર થાય છે. પ્રદોષ એટલે કે ત્રયોદશીનું વ્રત મનુષ્યને સંતોષી અને સુખી કરે છે. આ વ્રત કરવાથી મનુષ્યના બધા જ પાપોનો નાશ થાય છે. આ વ્રતના પ્રભાવથી વિધવા સ્ત્રી અધર્મથી દૂર રહે છે અને પરિણીત સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. આ વ્રત મોટે ભાગે સ્ત્રીઓનું વ્રત છે. આ પ્રદોષનું તાત્પર્ય છે રાત્રિનો શુભારંભ. આ રાત્રિના સમયે ભગવાનનું પૂજન કરવાથી આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. દરેક પખવાડિયાની ત્રયોદશીએ કરવાનું આ વ્રત સંતાન કામના પ્રધાન છે. આ વ્રતના પ્રધાન દેવતા આશુતોષ ભગવાન શંકર છે. સાયંકાળે વ્રત કરનારે શિવજીનું પૂજન કરીને અલ્પાહાર કરવો. કૃષ્ણ પક્ષનો શનિ પ્રદોષ વધારે પુણ્યકારક છે. શંકર ભગવાનનો દિવસ સોમવારે હોવાથી આ દિવસે થનાર પ્રદોષ સોમ પ્રદોષ કહેવાય છે. સંસાર સાગરમાં ડૂબેલા મનુષ્યો માટે પ્રદોષનું વ્રત પૂજન પાર લઈ જનારી નૈયા છે. શોક, ભય અને દુઃખથી પીડિતો માટે પ્રદોષ કાળે કરેલું શિવપૂજન આશીર્વાદરૂપ અને કલ્યાણકારી છે. પ્રદોષમાં શિવજીની કરેલી પૂજા સર્વ વિપત્તિઓ દૂર કરે છે. દેવું, ગરીબ અવસ્થા, મરણ દુઃખને દૂર કરીને મનુષ્ય સંપત્તિ પ્રાપ્ત કરીને સુખને પ્રાપ્ત કરે છે. પ્રદોષ વ્રતથી પાપોમાંથી મુક્તિ, નિસંતાનને પુત્ર અને બંધનથી મુક્તિ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. આ વ્રત તન મન ધનથી કરાય તો બધા જ પાપો નાશ પામે છે. સૂતજી કહે છે કે પ્રદોષમાં સો ગાયના દાન કરવા જેટલું પુણ્ય પ્રદોષ વ્રતનું પૂજન કરનારને મળે છે.
પ્રદોષ વ્રત પૂજનના મહિમાને વર્ણવવાને જગતમાં કોઈ જ સમર્થ નથી. પ્રદોષ કાળે સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે ઊભા રહે છે અને સ્તુતિ કરે છે, ત્યારે શિવજી નૃત્ય કરે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે પ્રદોષમાં મહાદેવજીનું પૂજન કરવું જ જોઈએ. શિવપૂજન, યજ્ઞ, હોમ, કથા, કીર્તન, સ્તુતિ વગેરે જરૂર કરવા જોઈએ. સોમ પ્રદોષ અથવા શનિ પ્રદોષથી આ વ્રતનો પ્રારંભ કરવો. દેહધારી મનુષ્યને માટે શનિ પ્રદોષ દુર્લભ છે અને તેમાં પણ કૃષ્ણ પક્ષનો શનિ પ્રદોષનું વિશેષ મહત્વ છે. બંને પક્ષની તેરસ પ્રદોષે ઉપવાસ કરવો. સૂર્યાસ્ત પહેલાંની ત્રણ ઘડી અને સૂર્યાસ્ત થયા પછીની ત્રણ ઘડી પ્રદોષકાળ કહેવાય છે. સૂર્યાસ્ત પહેલાં ત્રણ ઘડી બાકી રહે ત્યારે સ્નાન કરીને શુદ્ધ પવિત્ર થઈને સફેદ વસ્ત્ર પરિધાન કરવું અને મૌન રહીને જપ વિધિ કરીને ભગવાન શંકરનું પૂજન શરૂ કરવું. ચંદન, બીલીપત્ર, ધતુરો, આંકડો, કરેણના ફૂલથી પૂજન કરવું. ધૂપ, દીપ, નૈવેદ્ય અને ઋતુના ફળ અર્પણ કરવા. પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય આ મંત્રના જપ કરવા. રુદ્ર સૂક્તથી અભિષેક કરવો. વિશેષોપચારથી પૂજન કરવું અથવા બ્રાહ્મણ દ્વારા પૂજન અભિષેક કરાવવા. અશક્ત અને ગરીબ હોય તેને યથાશક્તિ ભોજન કરાવવું. ભગવાન તો ભક્તિભાવથી અર્પણ કરેલા પુષ્પથી તુષ્ટિ પામે છે. પૂજન કર્યા પછી યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને સ્વયં ભોજન કરવું. વર્ષમાં ચોવીસ તેરસ પ્રદોષ કર્યા પછી ઉત્થાપન કરવું. કેટલાક લોકો આ વ્રત જીવનભરને માટે કરે છે અને અંતે ઉત્થાપન કરે છે. વળી ઘણા સોમ અને શનિ પ્રદોષ કરે છે. ઉત્થાપન થાય નહીં ત્યાં સુધી વ્રત ચાલુ રાખવું. શિવપૂજન કરતી વેળા ભક્તે કંઠમાં રુદ્રાક્ષની માળા પહેરવી, ભસ્મનું લેપન કરવું અને સાત્વિક ભોજન કરવું. પારકા ઘરનું અન્ન ખાવું નહીં. આ રીતે પૂરી શ્રદ્ધા અને વિધિ વિધાનથી પ્રદોષ વ્રત કરવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. રવિવારે પ્રદોષ વ્રત કરવાથી આયુષ્યની વૃદ્ધિ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. સોમવારે પ્રદોષ વ્રત કરવાથી ઈચ્છિત ફળની સિદ્ધિ મળે છે. મંગળવારે પ્રદોષ વ્રત કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. બુધવારે પ્રદોષ વ્રત કરવાથી સર્વ કામના સિદ્ધ થાય છે. ગુરુવારે પ્રદોષ વ્રત કરવાથી શત્રુનો વિનાશ થાય છે. શુક્રવારે પ્રદોષ વ્રત કરવાથી સૌભાગ્ય વધે છે અને સમૃદ્ધિ વધે છે. શનિવારે પ્રદોષ વ્રત કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. આ રીતે ઈચ્છિત ફળની પ્રાપ્તિ માટે વાર પ્રમાણે પ્રદોષ વ્રત કરવું. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ પ્રદોષ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી પ્રદોષ વ્રતનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. હવે સાંભળશું બુધ પ્રદોષ વ્રતની કથા. બોલો ભગવાન આશુતોષની જય. પૂર્વકાળમાં એક પુત્રવાન બ્રાહ્મણી હતી. તેને બે પુત્રો હતા. એ બ્રાહ્મણી ઘણી નિર્ધન હતી. દેવયોગે તેને એક દિવસ શાંડિલ્ય ઋષિના દર્શન થયા. મહર્ષિને મુખેથી પ્રદોષ વ્રતના શિવપૂજનનો મહિમા સાંભળીને બ્રાહ્મણીએ ઋષિને પૂજનનો વિધિ પૂછ્યો.
તેની શ્રદ્ધા અને આગ્રહ જોઈને ઋષિએ બ્રાહ્મણીને શિવપૂજનનું વિધાન બતાવીને બ્રાહ્મણીને કહ્યું, તું તારા બંને પુત્રો પાસે શિવજીની પૂજા કરાવ. આ વ્રતના પ્રભાવથી તેને એક વર્ષ પછી પૂરેપૂરી સિદ્ધિ પ્રાપ્ત થશે. પછી બ્રાહ્મણી મહર્ષિ શાંડિલ્યના વચન સાંભળીને પોતાના બંને પુત્રો સાથે નતમસ્તક થઈને મુનિવરના ચરણોમાં પ્રણામ કરીને બોલી, હે મહર્ષિ, આજે હું આપના દર્શનથી ઘણી જ ધન્ય થઈ છું. મારા આ બંને કુમારો આપને શરણે આવેલા છે. આ સુચિવ્રત મારો પુત્ર છે અને આ રાજસૂત મારો ધર્મપુત્ર છે. આ બંને બાળકો આપના સેવકો છે. આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણીને શરણાગત જાણીને મહર્ષિએ મધુર વચનો દ્વારા બંને કુમારોને શિવજીનો આરાધના વિધિ બતાવ્યો. પછી એ બંને પુત્રો અને બ્રાહ્મણી મહર્ષિને પ્રણામ કરીને શિવજીના મંદિરમાં ચાલ્યા ગયા. બસ એ જ દિવસથી એ બંને કુમારો મહર્ષિના કહેવા પ્રમાણે નિયમ મુજબ પ્રદોષકાળમાં ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યા. પૂજા કરતા કરતા કુમારોના ચાર મહિના વીતી ગયા. એક દિવસ રાજસૂતની ગેરહાજરીમાં સુચિવ્રત સ્નાન કરીને નદી કિનારે ચાલ્યો ગયો અને જળ ક્રીડા કરવા લાગ્યો. સંજોગવશાત તેને નદીને તળિયે ચમકતા ધનનો એક મોટો કળશ દેખાયો. ધનથી ભરેલા એ કળશને જોઈને સુચિવ્રત ઘણો જ ખુશ થયો. એ કળશને મસ્તક પર લઈને તે ઘરે આવ્યો. કળશને ભૂમિ પર રાખીને પોતાની માતાને તેણે કહ્યું, હે માતા, ભગવાન શંકરનો મહિમા તો જુઓ. ભગવાને આ ઘડાના રૂપમાં આપણને સંપત્તિ આપી છે. સુચિવ્રતની માતા ઘડાને જોઈને ઘણી આશ્ચર્ય પામી અને રાજસૂતને બોલાવીને કહ્યું કે બેટા, મારી વાત સાંભળ. તમે બંને આ ધનને અંદર અંદર વહેંચી લો. માતાની વાત સાંભળીને સુચિવ્રત અત્યંત પ્રસન્ન થયો. પણ રાજસૂતે પોતાની નાસંબંધી પ્રગટ કરતા કહ્યું કે હે મા, આ ધન તો તારા પુત્રને પુણ્યથી પ્રાપ્ત થયેલું છે. હું તેમાંથી કોઈ પણ પ્રકારનો ભાગ લેવા માંગતો નથી, કારણ કે પોતે કરેલા કર્મનું ફળ મનુષ્ય પોતે જ ભોગવે છે. આ પ્રમાણે શિવજીનું પૂજન કરતા એક જ ઘરમાં તેમને એક વર્ષ પૂરું થઈ ગયું. એક દિવસ રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે વસંત ઋતુમાં વન વિહાર કરવા ગયો. એ બંને જણ જ્યારે વનમાં ઘણે દૂર નીકળી ગયા ત્યારે તેને ત્યાં સેંકડો ગંધર્વ કન્યાઓ વિહાર કરતી જોવામાં આવી. ગંધર્વ કન્યાઓને ક્રીડારત જોઈને બ્રાહ્મણ રાજકુમારે રાજકુમારને કહ્યું, અહીં તો કન્યાઓ વિહાર કરે છે, તેથી આપણે હવે આગળ જવું જોઈએ નહીં, કારણ કે આ ગંધર્વ કન્યાઓ તરત જ મનુષ્યના મનને મોહિત કરી લે છે. તેથી હું તો આ કન્યાઓથી દૂર જ રહીશ. પરંતુ રાજકુમારે બ્રાહ્મણ કુમારની વાત સાંભળી નહીં. તે નિર્ભીક ભાવે એકલો જ ચાલ્યો ગયો. તે બધી ગંધર્વ કન્યાઓમાં મુખ્ય સુંદરી એ રાજકુમારને જોઈને મનમાં વિચાર કરવા લાગી કે કામદેવના સમાન સુંદર રૂપવાળો આ રાજકુમાર કોણ છે? એ રાજકુમારની સાથે વાતચીત કરવાના હેતુથી એ સુંદરીએ પોતાની સખીઓને કહ્યું, હે સખીઓ, તમે લોકો નિકટના વનમાં જઈને અશોક, ચંપક, મોલસીરી આદિના તાજા ફૂલ તોડી લાવો. ત્યાં સુધી હું તમારી રાહ જોઈને અહીં જ રોકાઈશ. એ ગંધર્વ કુમારીની વાત સાંભળીને બધી સખીઓ ત્યાંથી ચાલી ગઈ.
સખીઓના ગયા પછી એ ગંધર્વ કુમારી રાજકુમારને સ્થિર નજરે નિહાળવા લાગી. એ બંનેના હૃદયમાં પ્રેમનો સંચાર થવા લાગ્યો. ગંધર્વ કન્યાએ રાજકુમારને બેસવા માટે આસન આપ્યું. પ્રેમાલાપને કારણે રાજકુમારના સહવાસને માટે એ સુંદરી વ્યાકુળ થઈ અને રાજકુમારને પ્રશ્ન કર્યો કે હે કમળ સમાન નેત્રોવાળા, આપ કયા દેશના નિવાસી છો? આપે અહીં શા માટે આવવું પડ્યું? ગંધર્વ કન્યાની વાત સાંભળીને રાજકુમારે જવાબ આપ્યો કે હું વિદર્ભ રાજનો પુત્ર છું. મારા માતા પિતા સ્વર્ગવાસી થયા છે. શત્રુઓએ મારું રાજ્ય મારી પાસેથી છીનવી લીધું છે. રાજકુમારે પોતાનો પરિચય આપીને એ ગંધર્વ કન્યાને પૂછ્યું કે હે કુમારી, આપ કોણ છો? કોની પુત્રી છો? આ વનમાં શા માટે આવેલા છો? આપ મને શું કહેવા માંગો છો? રાજકુમારની વાત સાંભળીને ગંધર્વ કન્યા બોલી, હું વિદ્રવિક નામે ગંધર્વની પુત્રી અંશુમતી છું. આપને નિહાળીને આપની સાથે વાતચીત કરવાને માટે જ અહીં આ સખીઓનો સાથ છોડીને આવી છું. હું જ્ઞાન વિદ્યામાં નિપુણ છું. મારા ગાન પર બધી દેવાંગનાઓ ખુશ થઈ જાય છે. હું ઈચ્છું છું કે આપનો અને મારો પ્રેમ સદા સર્વદા ચાલુ રહે. આટલું કહીને એ ગંધર્વ કન્યાએ પોતાના ગળાનો મુક્તાહાર, કે જે બહુ મૂલ્યનો હતો, તે રાજકુમારના ગળામાં નાખી દીધો. એ અમૂલ્ય હાર બંનેના પ્રેમનો પ્રતીક થઈ ગયો. ત્યાર પછી રાજકુમારે એ ગંધર્વ કન્યાને કહ્યું કે હે સુંદરી, આપે જે કાંઈ કહ્યું છે તે સત્ય જ છે. આપ રાજવિહીન રાજકુમાર સાથે કેવી રીતે રહી શકશો? આપ આપના પિતાની સંમતિ લીધા વિના મારી સાથે કેવી રીતે આવી શકશો? રાજકુમારની વાત પર એ કન્યાએ મલકાતા કહ્યું, ગમે તે થાય, હું મારી ઈચ્છાથી આપની સાથે લગ્ન કરીશ. હવે તમે પરમ દિવસે પ્રાતઃકાળે અહીં આવજો. મારી આ વાત જૂઠી થઈ શકશે નહીં. ગંધર્વ કન્યા આટલું કહીને પુનઃ પોતાની સખીઓ સાથે ચાલી ગઈ. હવે આ બાજુ રાજકુમાર પણ બ્રાહ્મણીના પુત્ર સુચિવ્રતની સાથે ગયો અને તેણે પોતાનું આખું વૃત્તાંત કહી સંભળાવ્યું. ત્યાર પછી એ બંને ઘરે પાછા ફર્યા. ઘરે પહોંચીને એ બંનેએ બ્રાહ્મણીને બધી વાત કહી, જે સાંભળીને બ્રાહ્મણી પણ રાજી થઈ. ગંધર્વ કન્યા દ્વારા નિશ્ચિત દિને રાજકુમાર સુચિવ્રતની સાથે પેલા વનમાં જઈ રહ્યો. ત્યાં પહોંચીને એણે જોયું તો ગંધર્વ રાજે એ બંને કુમારોનું અભિવાદન કરીને તેમને સુંદર આસન પર બેસાડ્યા. પછી રાજકુમારને કહ્યું કે હું પરમ દિવસે કૈલાસપુરી ગયો હતો. ત્યાં ભગવાન શંકર પાર્વતી સહિત બિરાજતા હતા. તેમણે પોતાની પાસે બોલાવીને મને કહ્યું કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર રાજ્ય વિહોણો થઈને પૃથ્વી પર ઘૂમી રહ્યો છે. શત્રુઓએ તેના વંશને નષ્ટભ્રષ્ટ કર્યો છે. એ કુમાર સદા ભક્તિપૂર્વક મારી સેવા કર્યા કરે છે, માટે તું તેની સહાયતા કરજે કે જેથી તે પોતાના શત્રુ પર વિજય મેળવી શકે. તેથી હું ભગવાન શિવજીની આજ્ઞાથી મારી પુત્રી અંશુમતીને આપને સોંપું છું. હું આપના શત્રુઓના હાથમાં ગયેલું રાજ્ય પાછું અપાવીશ. આપ આ કન્યા સાથે હજારો વર્ષ સુધી સુખ ભોગવીને શિવલોકમાં ચાલ્યા જશો. શિવલોકમાં જશો છતાં પણ મારી પુત્રી આ જ શરીરથી આપણી સાથે જ રહેશે.
આમ કહીને ગંધર્વે પોતાની પુત્રીના લગ્ન રાજકુમારની સાથે કર્યા. દહેજમાં અનેક બહુમૂલ્યો રત્નો, વસ્ત્રો, રથ આદિ પ્રદાન કર્યા. આ ઉપરાંત દાસ દાસીઓ અને શત્રુઓ પર વિજય મેળવવાને માટે ગંધર્વોની ચતુરંગીણી સેના પણ આપી. પછી રાજકુમારે ગંધર્વોની સહાયતાથી શત્રુઓનો નાશ કર્યો અને તે પોતાના નગરમાં પ્રવેશ્યો. મંત્રીઓએ રાજકુમારને સિંહાસન પર બેસાડીને તેનો રાજ્યાભિષેક કર્યો. હવે એ રાજકુમાર રાજ્ય સુખ ભોગવવા લાગ્યો. જે દરિદ્રી બ્રાહ્મણીએ તેનું પાલન પોષણ કર્યું હતું તેને જ રાજમાતાના પદ પર બેસાડવામાં આવી. સુચિવ્રત જ રાજકુમારનો નાનો ભાઈ થયો. આ પ્રમાણે પ્રદોષ વ્રતમાં શિવજીના પૂજનના પ્રભાવથી એ રાજકુમારે દુર્લભ પદને પ્રાપ્ત કર્યો. જે મનુષ્ય પ્રદોષ કાળમાં અથવા દરરોજ આ કથાનું શ્રવણ કરે છે તે અવશ્ય બધા જ કષ્ટોથી મુક્ત થઈ જાય છે અને અંતે તે પરમ પદનો અધિકારી થાય છે. શિવપુરાણમાં વર્ણવેલ બુધ પ્રદોષ કથા સમાપ્ત. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આ હતી બુધ પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.